એ 5 કિલો માંડવી મોકલાવું મારા વાલા. કોઈને ખાવી હોય તો શેકીને, બાફીને, કોઈને પણ તો કોમેન્ટ કરી દેજો. હમણાં ટ્રેન્ડ છે ને કે 5 કિલો મોકલાવી દઉં માંડવી, તો કોમેન્ટમાં કહી દેજો. કોઈ પણ વ્યક્તિને માંડવી ખાવી હોય તો માંડવી ગિફ્ટ કરવામાં આવશે 5 કિલોની. ગામ અને એડ્રેસ પૂરેપૂરું કોમેન્ટમાં જણાવી દેવું. આ માંડવીના છોડમાં પાંદડા નથી એટલી માંડવી છે ને માંડવી નથી એટલા પાંદડા છે મિત્રો. હેલો મિત્રો, કેમ છો બધા? ને વાડીએ શું શું આવ્યું છે કોમેન્ટ કરી દેજો. આપણે એક દી વાડીએ આટો વિડીયોની કોમેન્ટ આવી છે કે બેન, તમારે પપ્પાની વાડી બતાવીજો, તો આપણે જવાના છે એ વાડીએ, પણ વાડીએ ન જઈ શકીએ આપણે ને એ પેલા ઘરે વહી જઈ, તો આપણે આજે માંડવી બતાવી દઈશી. આ છે માંડવી. કેટલા નંબરની છે પપ્પા? આ 38 નંબરની માંડવી કહેવાય છે અને આવો ફાલ છે. તમારે કઈ માંડવી વાવેલી છે ને કેવો ફાલ છે એ પણ કોમેન્ટ કરી દેજો. આ કંઈક સેવડામાં નાખવાની હોય ને એ માંડવી છે, બહુ મસ્ત છે. નાના નાના દાણા અને પાછી મીઠી. આમ કરીને આમ દોડવું ફોલી ન શકાય એવડો દાણો નીકળે, મતલબ કે દાણો બહુ મોટો હોય અને મીઠો હોય. અને આટલી કેવી માંડવીમાં વજન એટલો છે કે આપણાથી ઉપડે એમ નથી. આટલી સરસ એવો ફાલ છે. તો કોઈ પણ મિત્રોને આ વર્ષે તો નહીં હવે, પણ આવતા ચોમાસે બિયારણ લેવાનું હોય તો મને કોમેન્ટ કરી દેજો. અને તમારે પણ આટલો ફાલ લઈ આવવો હોય માંડવીમાં તો પણ કોમેન્ટ કરી દેજો. તો આપણે આ માંડવીના ખેતરના માલિકને નંબર આપશું અને જો કોઈ ભાઈઓને મુલાકાત લેવી હોય માંડવીના ખેતરની તો પણ આપણે જોડાવશું. તમે બધા માંડવી જોઈ શકો છો. બિયારણ જોતું હોય અથવા તો માંડવી માટેની કોઈ પણ સલાહ લેવી હોય તો મારા ફાધરને તમે કોન્ટેક કરી શકો છો, તો મને જણાવી દેજો. તો માંડવી આવી ગઈ છે અને માર્મિકભાઈ જો હવે એના નાના ભેગા આગળ આમ દુકાને જાય એમ છે, કેમ કે ઘરે બધાનું લોહી પીવે છે. તો કોઈ ભૂલતા નહીં મિત્રો, કોઈ પણ વ્યક્તિને માંડવી વાવવી હોય તો બિયારણ માટે પણ સંપર્ક કરવો મારા પપ્પાનો, અને કોઈ પણ સલાહ લેવી હોય તો પણ તમારે પૂછી લેવું. અમારું ગામ મેંદરડા તાલુકામાં આવ્યું છે, એટલે આજુબાજુના ગામના કોઈ પણ વ્યક્તિને જો ગયા વર્ષે ચોમાસાના ટાઈમે આ માંડવી વાવવી હોય, ગયા વર્ષે નહીં, આવે એ વર્ષે મતલબ, તો મારા પપ્પાશ્રીના નંબર માંગી શકો છો, એમને તમે પૂછી લેજો. જો કોઈને ઈચ્છા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ માંડવીમાં કંઈ ખામી હોય તો પણ કહેજો, અને આ માંડવી સારી હોય તો પણ કહેજો. જેવી છે એવી જરૂર એકવાર કહેવું જરૂરી છે ભાઈ મિત્રો કે આ માંડવી છે કેવી.